ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત સનાતન ગોસ્વામી. આજે આપણે સંત સનાતન ગોસ્વામીને વંદન કરીએ. સંત સનાતન ગોસ્વામીનો જન્મ ઈસવીસન ચૌદસો અઠ્યાસીમાં ગોડ બંગાળ રાજ્યમાં થયો હતો. તેમના પિતા તે વખતના સુલતાન જલાલુદ્દીન ફતેહ શાહના પ્રધાન સચિવ હતા. તેમના જન્મસ્થળ વિશે વિદ્વાનોમાં અનેક મત મતાંતરો છે. કોઈ કહે છે તેમનો જન્મ પૂર્વ બંગાળ ઝેરસોરમાં થયો હતો. કોઈ કહે છે પશ્ચિમ બંગાળમાં નેહાટીમાં થયો હતો. કોઈ કહે છે બાકલા, ચંદ્રદીપ અથવા ફતેહાબાદ પરગણામાં થયો હતો. કોઈ ઇતિહાસકારોનું માનવું છે કે તેમનો જન્મ પશ્ચિમ બંગાળના માલદહ પંથકના રામકેલીમાં થયો હતો. તેમને રૂપા અને વલ્લભ નામે બે ભાઈઓ હતા. સંત સનાતન ગોસ્વામી અને તેમના બંને ભાઈઓએ વાસુદેવ સાર્વભૌમ ભટ્ટાચાર્ય પાસેથી ન્યાયશાસ્ત્ર અને વેદાંતનો અભ્યાસ કર્યો હતો. તેમના પિતાનું અવસાન થતાં મજબૂરીવશ એ વખતના બંગાળના શાસક અલાઉદ્દીન હુસેન શાહનું પ્રધાન સચિવનું પદ સ્વીકારવું પડ્યું અને સંત રૂપાને કોષાધ્યક્ષ સચિવનું પદ સ્વીકારવું પડ્યું. સંત સનાતન ગોસ્વામી અને તેમના ભાઈ રામકેલી ગામે કદમ અને તમાલના વૃક્ષોની છાયામાં બેઠા હોય છે ત્યારે ચૈતન્ય મહાપ્રભુનો મિલાપ થાય છે. મહાપ્રભુ સાથે જવાનો નિર્ધાર કર્યો. સંત રૂપાએ પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દીધું, પણ સંત સનાતનનું રાજીનામું સુલતાને સ્વીકાર્યું નહીં. સંત સનાતને બીમારીનું બહાનું બતાવી રાજ દરબારમાં જવાનું બંધ કર્યું. સુલતાને જ્યારે વૈદોને તેમના ઘેર મોકલ્યા તો વૈદો અને હકીમોએ આવીને કહ્યું કે સનાતનને કોઈ બીમારી નથી, એ તો પૂર્ણ સ્વસ્થ છે. સુલતાન તેમને રૂબરૂ મળવા જાય છે અને રાજના આદેશ માનવાનો હુકમ કરે છે, તો પણ સંત સનાતન ઇનકાર કરે છે. એટલે ગુસ્સે થઈને હુસેન શાહ તેમને જેલમાં પૂરી દે છે. જેલમાં સંત સનાતન ગોસ્વામીને એક પત્ર મળ્યો, જેમાં લખ્યું હતું કે ચૈતન્ય મહાપ્રભુ પુરીથી વૃંદાવન પહોંચી ગયા છે અને સંત રૂપા અને સંત અનુપમાએ તેમને ત્યાં મળવાનો ફેંસલો કરી લીધો છે. ત્યારબાદ સંત સનાતન ગોસ્વામીએ જેલરને રૂશ્વત આપીને જેલમાંથી ભાગીને ગંગા નદીને પાર કરી વૃંદાવનની તરફ ચાલી નીકળ્યા. જ્યારે વૃંદાવન પહોંચ્યા તો ખબર પડી કે મહાપ્રભુ તો વૃંદાવનથી નીકળી વારાણસીમાં રહે છે. વારાણસી પહોંચી મહાપ્રભુને પ્રણામ કરે છે, જ્યાં તેમને દીક્ષા આપવામાં આવે છે. ઘણા સમય સુધી ચૈતન્ય મહાપ્રભુના સાનિધ્યમાં રહ્યા બાદ એક દિવસ ચૈતન્ય મહાપ્રભુએ કહ્યું કે સનાતન, થોડા દિવસો પહેલા મેં તમારા ભાઈ રૂપને પ્રયાગમાં કૃષ્ણ ભક્તિ અને કૃષ્ણ રસનો ઉપદેશ આપીને એના પ્રચાર પ્રસાર માટે શક્તિ સંચાર કરીને વૃંદાવન મોકલ્યા છે. તમે પણ વૃંદાવન જાઓ. તમને હું ચાર મહત્વપૂર્ણ કામ સોંપી રહ્યો છું. ત્યાં જઈને મથુરા મંડળના ભગ્ન થયેલા તીર્થો અને ભગવાનની લીલાના સ્થળોનો જીર્ણોદ્ધાર કરો, શુદ્ધ ભક્તિ સિદ્ધાંતની સ્થાપના કરો અને વૈષ્ણવ સ્મૃતિ ગ્રંથનું સંકલન કરી વૈષ્ણવ સદાચારનો પ્રચાર કરો. અને કારુણ્યપૂર્ણ હૃદયે મહાપ્રભુએ કહ્યું, એના પછી એક વધારાની જવાબદારી પણ તારે સંભાળવાની છે. મારા કથા કરંગધારી ગરીબ વૈષ્ણવ ભક્ત જે વૃંદાવન ભજન કરવા આવે એની સાર સંભાળ પણ તારે રાખવી પડશે. સંત સનાતન ગોસ્વામીએ કહ્યું કે પ્રભુ, આખરે મારા મારફત આ બધા કાર્ય કરાવવા છે તો મારા મસ્તક પર ચરણ રાખી શક્તિપાત કરવાની કૃપા કરો. મહાપ્રભુએ સંત સનાતન ગોસ્વામીના મસ્તક ઉપર પોતાના હાથનો સ્પર્શ કરી આશીર્વાદ આપ્યા. જ્યારે મહાપ્રભુની આજ્ઞા માની વ્રજ જવા ચાલી નીકળ્યા ત્યારે ભારે હૃદયે આંખોમાં આંસુ સાથે મહાપ્રભુને પ્રણામ કરી અને વિદાય લીધી કે હવે ક્યારે આ કરુણા અને પ્રેમની સાક્ષાત મૂર્તિના દર્શન થશે. સંત સનાતન ગોસ્વામીએ વૃંદાવન પધારી વૃંદાવન દેવી મંદિરની સ્થાપના કરી. ત્યારબાદ મહાપ્રભુએ સોંપેલા કામમાં લાગી ગયા. એક દિવસ માધુકરી માટે સંત સનાતન ગોસ્વામી મથુરા ગયા હતા. દામોદર ચોબીના ઘેર ઘરમાં ભગવાન શ્રી મદન ગોપાલની મૂર્તિ જોઈ. એ મૂર્તિને જોઈને એવું લાગ્યું કે એમનું મન અને પ્રાણ એ મૂર્તિ હરી લેશે, એટલે તેઓ વારંવાર એ મૂર્તિના દર્શન કરવા તેમના ઘેર જતા. મૂર્તિના દર્શન કરીને સંત સનાતન ગોસ્વામી ભાવ વિભોર થઈ જતા. ભક્ત દામોદર ચોબેના ધર્મપત્ની પોતાના પુત્ર સદનનું જેટલું ધ્યાન રાખતા એટલું જ ધ્યાન મદન ગોપાલની મૂર્તિનું રાખતા. બંનેની સેવા એક સરખી પૂરા ભાવથી કરતા. એમ કહેવાય છે કે મદન ગોપાલની મૂર્તિની સાથે સદન ઉછળ કૂદ કરીને એકબીજા બંને સાથે રમતા હતા. સંત સનાતન ગોસ્વામીએ એક દિવસ ભક્ત દામોદરના ધર્મપત્નીને કહ્યું કે તમે મદન ગોપાલની સેવા ભક્તિ પૂરા ભાવથી કરો છો, પણ એ ભગવાન છે. ભગવાનની સેવા વિશેષ વિધિ વિધાનથી કરવી જોઈએ. આ સાંભળી વ્રજમાઈએ કહ્યું કે ઠીક છે, હવે હું ધ્યાન રાખીશ. બીજી વાર જ્યારે સંત સનાતન ગોસ્વામી તેમના ઘેર ગયા તો વ્રજમાઈ કહે કે બાબા, મેં તમારા કહ્યા મુજબ સેવા પૂજા કરવાનો પ્રયત્ન કર્યો, પણ મદન ગોપાલને એ ગમ્યું નહીં. એણે મને સ્વપ્નમાં આવીને કહ્યું કે માં, તમે મારામાં અને સદનમાં ભેદ રાખો છો, સદનને તમારી પાસે રાખો છો, મને ઈષ્ટ સમજીને તમારાથી દૂર રાખો છો, મને સારું નથી લાગતું. અને સંત સનાતન ગોસ્વામીની આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી. એમને થયું કે મેં ભગવાન મદન ગોપાલને પ્રેમ વાત્સલ્યના રસથી દૂર રાખ્યા. સંત સનાતન ગોસ્વામીએ અનેક રચનાઓ આપી છે, જેમાં શ્રીકૃષ્ણ લીલાસ્તવ, વૈષ્ણવ તોષિણી, શ્રી બૃહદ ભાગવતામૃત, હરિભક્તિ વિલાસ, ભક્તિ રસામૃત સિંધુ, ભક્તિ સાધના જેવી અનેક રચનાઓ આપી છે. સમગ્ર ભારતમાં પ્રેમ અને વાત્સલ્ય ભક્તિનો આહલેખ જગાડનાર પરમ સંત સનાતન ગોસ્વામીને આજે આપણે ભાવથી વંદન કરીએ.